શિવ પુરાણ ભાગ 128. નંદીશ્વરજી કહે છે, હે મુને, હવે તમે સર્વવ્યાપી ભગવાન શંકરના 12 અન્ય જ્યોતિર્લિંગ સ્વરૂપી અવતારોનું વર્ણન સાંભળો, જે અનેક પ્રકારના મંગલ કરનાર છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રી શૈલ પર મલ્લિકાર્જુન, ઉજ્જૈનીમાં મહાકાલ, ઓમકારમાં અમરેશ્વર, હિમાલય પર કેદાર, ડાકિનીમાં ભીમશંકર, કાશીમાં વિશ્વનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર અને શિવાલયમાં ઘુષ્મેશ્વર. હે મુનિ, પરમાત્મા શંભુના આ જ રીતે 12 અવતાર છે. એ દર્શન અને સ્પર્શથી મનુષ્યને સર્વ પ્રકારે આનંદ કરે છે. હે મુનિ, એમાં પહેલો અવતાર સોમનાથનો છે. એ ચંદ્રમાના દુઃખનો વિનાશક છે. એમનું પૂજન કરવાથી ક્ષય અને કુષ્ઠ વગેરે રોગોનો નાશ થાય છે. આ સોમેશ્વર નામનો શિવ અવતાર સૌરાષ્ટ્ર નામના પાવન પ્રદેશમાં સ્થિત છે. પૂર્વકાળમાં ચંદ્રમાએ એમની પૂજા કરી હતી. ત્યાં સંપૂર્ણ પાપોનો વિનાશ કરનાર એક ચંદ્રકુંડ છે. તેમાં સ્નાન કરવાથી બુદ્ધિમાન મનુષ્ય સંપૂર્ણ રોગોથી મુક્ત થઈ જાય છે. પરમાત્મા શિવના સોમેશ્વર નામના મહાલિંગનું દર્શન કરવાથી મનુષ્ય પાપથી છૂટી જાય છે અને એને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. હે તાત, શંકરજીના મલ્લિકાર્જુન નામનો બીજો અવતાર શ્રી શૈલ પર થયો. તે ભક્તોને મનોવાંછિત ફળ આપનારો છે. હે મુનિ, ભગવાન શિવ પરમ પ્રસન્નતાપૂર્વક પોતાના નિવાસભૂત કૈલાસગીરીથી લિંગરૂપે શ્રી શૈલ પર પધારે છે. પુત્ર પ્રાપ્તિ માટે એમની સ્તુતિ કરવામાં આવે છે. હે મુનિ, આ તો બીજું જ્યોતિર્લિંગ છે. તે દર્શન અને પૂજન કરવાથી મહાસુખકારક થાય છે અને અંતે મુક્તિ પણ આપે છે. તેમાં લેશ માત્ર સંશય નથી. હે તાત, શંકરજીનો મહાકાલ નામનો ત્રીજો અવતાર ઉજ્જૈની નગરીમાં થયો. એ પોતાના ભક્તોની રક્ષા કરનારો છે. એકવાર રત્નમાલ નિવાસી દૂષણ નામનો અસુર, જે વૈદિક ધર્મનો વિનાશક, વિપ્રદોહી તથા સર્વ કંઈ નષ્ટ કરી દેનારો હતો, ઉજ્જૈનમાં આવી પહોંચ્યો. ત્યાં વેદ નામના બ્રાહ્મણના પુત્રે શિવજીનું ધ્યાન કર્યું. પછી તો શંકરજી તરત પ્રગટ થઈને હુંકાર દ્વારા એ અસુરને ભસ્મ કરી દે છે. તત્પશ્ચાત પોતાના ભક્તોનું સર્વાથા પાલન કરનારા શિવ દેવતાઓની પ્રાર્થના થવાથી મહાકાલ નામના જ્યોતિર્લિંગ સ્વરૂપથી ત્યાં પ્રતિષ્ઠિત થઈ ગયા. આ મહાકાલ નામના લિંગના પ્રયત્નપૂર્વક દર્શન અને પૂજન કરવાથી મનુષ્યની બધી જ કામનાઓ પૂર્ણ થઈ જાય છે અને અંતે એને પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. પરમ આત્મબલથી સંપન્ન પરમેશ્વર શંભુએ અભીષ્ટ ફળ પ્રદાન કરનારો ઓંકાર નામનો ચોથો અવતાર ધારણ કર્યો. હે મુનિ, વિંધ્યગીરીએ ભક્તિપૂર્વક વિધિ વિધાનથી શિવજીના પાર્થિવ લિંગની સ્થાપના કરી. એ જ લિંગથી વિંધ્યનો મનોરથ પૂર્ણ કરનારા મહાદેવ પ્રગટ થયા. ત્યારે દેવતાઓની પ્રાર્થના પર ભક્તિ મુક્તિના પ્રદાતા ભક્તવત્સલ લિંગરૂપી શંકર ત્યાં બે રૂપોમાં વિભક્ત થઈ ગયા. હે મુનીશ્વર, એમાંનો એક ભાગ ઓમકારમાં ઓમકારેશ્વર નામના ઉત્તમ લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયો અને બીજો પાર્થિવલિંગ પરમેશ્વર નામથી પ્રસિદ્ધ થયો. હે મુનિ, આ બંનેમાં જે કોઈનું પણ દર્શન પૂજન થાય એને ભક્તોની અભિલાષા પૂર્ણ કરનાર સમજવો જોઈએ.
હે મહામુને, આ રીતે મેં તમને બંને મહાદિવ્ય જ્યોતિર્લિંગોનું વર્ણન સંભળાવી દીધું. પરમાત્મા શિવના પાંચમા અવતારનું નામ છે કેદારેશ. તે કેદારમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. હે મુને, ત્યાં શ્રી હરિના જે નરનારાયણ નામના અવતાર છે, એમની પ્રાર્થના પર શિવજી હિમગીરીના કેદાર શિખર પર સ્થિત થઈ ગયા. એ બંને કેદારેશ્વર લિંગની નિત્ય પૂજા કરે છે. ત્યાં શંભુ દર્શન અને પૂજન કરનારા ભક્તો મનોવાંછિત પામે છે. હે તાત, સર્વેશ્વર હોવા છતાં પણ શિવ આ ખંડના વિશેષ રૂપે સ્વામી છે. શિવજીનો અવતાર સંપૂર્ણ અભિષ્ટોને પ્રદાન કરનારો છે. મહાપ્રભુના છઠ્ઠા અવતારનું નામ ભીમશંકર છે. આ અવતારમાં એમણે મોટી મોટી લીલાઓ કરી છે અને ભીમાસુરનો વિનાશ કર્યો છે. કામરૂપ દેશના અધિપતિ રાજ સુદત્ત શિવજીના ભક્ત હતા. ભીમાસુર એમને દુઃખ દેતો હતો ત્યારે શંકરજી પોતાના ભક્તોને દુઃખ દેનાર એ અદ્ભુત અસુરનો વધ કરીને તેની રક્ષા કરી. પછી રાજા સુદક્ષિણાની પ્રાર્થના પર સ્વયં શંકરજી ડાકિનીમાં ભીમશંકર નામક જ્યોતિર્લિંગ રૂપે સ્વરૂપે સ્થિત થઈ ગયા. હે મુને, જે સમજ બ્રહ્માંડ સ્વરૂપ તથા ભોગ મોક્ષના પ્રદાતા છે તે વિશ્વેશ્વર નામનો સાતમો અવતાર કાશીમાં થયો. મુક્તિદાતા સિદ્ધ સ્વરૂપ સ્વયં ભગવાન શંકર પોતાની પુરી કાશીમાં જ્યોતિર્લિંગ રૂપમાં સ્થિત છે. વિષ્ણુ વગેરે બધા દેવતા, કૈલાસપતિ શિવ અને ભૈરવ નિત્ય એમની પૂજા કરે છે. જે કાશી વિશ્વનાથના ભક્ત છે અને નિત્ય એમના નામોનો જપ કરતા રહે છે તે કર્મોથી નિર્લિપ્ત થઈને કૈલાસપદને પામે છે. ચંદ્રશેખર શિવનો જે ત્ર્યંબક નામનો આઠમો અવતાર છે તે ગૌતમ ઋષિની પ્રાર્થના થવાથી ગૌતમી નદીના તટે પ્રગટ થયો. ગૌતમની પ્રાર્થનાથી મુનિને પ્રસન્ન કરવા માટે શંકરજી પ્રેમપૂર્વક જ્યોતિર્લિંગ રૂપે ત્યાં અચલ થઈ સ્થિત થઈ ગયા. એ મહેશ્વરના દર્શન અને સ્પર્શથી કરવાથી બધી જ કામનાઓ સિદ્ધ થાય છે. તત્પશ્ચાત મુક્તિ પણ મળી જાય છે. શિવજીના અનુગ્રહથી શંકરપ્રિયા પરમ પાવની ગંગા ગૌતમના સ્નેહવશ ત્યાં ગૌતમી નામે પ્રવાહિત થયા. એમાં નવમા અવતાર વૈદ્યનાથ નામથી પ્રસિદ્ધ છે. આ અવતારમાં ઘણી બધી વિચિત્ર લીલાઓ કરનાર ભગવાન શંકર રાવણ માટે આવિર્ભૂત થયા હતા. એ સમયે રાવણ દ્વારા પોતાને લાવવામાં આવેલા હોવાને કારણે મહેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે ચિતાભૂમિમાં પ્રતિષ્ઠિત થઈ ગયા. એ સમયથી ત્રિલોકીમાં વૈદ્યનાથેશ્વર નામે વિખ્યાત થયા. એ ભક્તિપૂર્વક દર્શન અને પૂજન કરનારને ભોગ મોક્ષ આપે છે. હે મુને, જે લોકો આ વૈદ્યનાથેશ્વરના શિવના મહાત્મને વાંચે છે અથવા સાંભળે છે એમને મુક્તિના ભાગી બનાવે છે. દસમો અવતાર નાગેશ્વર અવતાર કહેવાય છે. તે પોતાના ભક્તોની રક્ષા કરવા માટે પ્રાદુર્ભૂત થયા હતા. તે સદા દુષ્ટોને દંડ આપે છે. આ અવતારમાં શિવજીએ દારૂક નામના રાક્ષસને, જે ધર્મધાતી હતો, એને મારીને વૈષ્ણવના સ્વામી પોતાના સુપ્રિય નામના ભક્તની રક્ષા કરી હતી.
તત્પશ્ચાત ઘણી બધી લીલા કરનાર એ પરમાત્મા શંભુ લોકો પર ઉપકાર કરવાને માટે અંબિકા સહિત જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિત થઈ ગયા. હે મુનિ, નાગેશ્વર નામના એ શિવલિંગનું દર્શન અને અર્ચન કરવાથી ઢગલે ઢગલા મહાન પાતક તરત જ વિનષ્ટ થઈ જાય છે. હે મુનિ, શિવજીનો 11મો અવતાર રામેશ્વર અવતાર કહેવાય છે. રામેશ્વર અવતાર કહેવાય છે. તે શ્રી રામચંદ્રનું પ્રિય કરનારા છે. એની સ્થાપના શ્રી રામજીએ કરી હતી. જે ભક્તવત્સલ શંકરે પરમ પ્રસન્ન થઈને શ્રી રામને પ્રેમપૂર્વક વિજયનું વરદાન આપ્યું. તે જ લિંગ રૂપે આવિર્ભૂત થયા. હે મુનિ, ત્યારે શ્રી રામજીએ અત્યંત પ્રાર્થના કરી ત્યારે તે સેતુબંધ પર જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થઈ ગયા. એ શ્રી રામજીએ એમની સારી પેઠે સેવા પૂજા કરી. રામેશ્વરના અદ્ભુત મહિમાની ભૂતલ પર કોઈની સાથે તુલના કરી શકાય નહીં. એ સર્વદા ભક્તિ મુક્તિ પ્રદાયની તથા ભક્તોની કામના કરનારી છે. જે મનુષ્ય સદભક્તિપૂર્વક રામેશ્વર લિંગને ગંગાજળથી સ્નાન કરાવશે તે જીવન મુક્ત છે. તે આ લોકમાં જે દેવતાઓ માટે પણ દુર્લભ છે એવા સંપૂર્ણ ભોગોને ભોગવીને પછી પરમ જ્ઞાનને પ્રાપ્ત થઈ જાય છે. પછી એને કેવલ મોક્ષ મળી ગયો. ઘુષ્મેશ્વર અવતાર શંકરજીનો 12મો અવતાર છે. હે મુનિ, ઘુષ્મા નામનું પ્રિય કરવા માટે ભગવાન શંકર દક્ષિણ દિશામાં સ્થિત દેવશૈલ પાસે એક સરોવરમાં પ્રગટ થયા. હે મુનિ, ઘુષ્મના પુત્રને સુદયને મારી નાખ્યો હતો. એને જીવિત કરવા માટે ઘુષ્માએ શિવજીની આરાધના કરી. ત્યારે એમની ભક્તિથી સંતુષ્ટ થઈને ભક્તવત્સલ શંભુએ એના પુત્રને બચાવી લીધો. ત્યારબાદ કામનાઓના પૂર્વક શંભુ ઘુષ્માની પ્રાર્થનાથી તળાવ સરોવરમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત થઈ ગયા. એ સમયે એમનું નામ ઘુષ્મેશ્વર હતું. જે મનુષ્ય શિવલિંગના ભક્તિપૂર્વક દર્શન કરશે અને પૂજન કરશે તે આલોકમાં સંપૂર્ણ સુખોને અંતે મુક્તિલાભ કરે છે. હે સનતકુમારજી, આ રીતે મેં તમને 12 દિવ્ય જ્યોતિર્લિંગનું વર્ણન કરી બતાવ્યું. એ સર્વ ભોગ અને મોક્ષના પ્રદાન છે. જે મનુષ્ય જ્યોતિર્લિંગની આ કથા વાંચે છે, જાણે છે અથવા સાંભળે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈ જાય છે તથા ભોગ મોક્ષને પ્રાપ્ત કરે છે. આ રીતે મેં આ શતરુદ્ર નામની સંહિતાનું વર્ણન કરી દીધું છે. આ શિવના 100 અવતારને ઉત્તમ કીર્તિથી સંપન્ન તથા સંપૂર્ણ અભીષ્ટ ફળને આપનારી છે. જે મનુષ્યને નિત્ય સમાહિત ચિત્તથી વાંચે છે અથવા સંભળે છે એની સંપૂર્ણ લાલસાઓ પૂર્ણ થઈ જાય છે અને અંતે નિશ્ચય મુક્તિ મળી જાય છે. ભાગ 128 પૂરો.